નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. વેધર એનાલિસિસમાં આજે વાત કરી છે જે Gujarat ની અંદર ચોમાસું છે તે નિષ્ક્રિય થયું છે, તે હવે ફરી વખત સક્રિય ક્યારે થવાનું છે, પાછું Gujarat ની અંદર ક્યારે વરસાદ આવવાનો છે, વાવણી લાયક વરસાદ ક્યારે થવાનો છે? કારણ કે અગિયાર જૂને જે સત્તાવાર રીતે ચોમાસું Gujarat માં બેસી ગયું હતું ત્યારે અમુક એવા વિસ્તારો હતા કે જ્યાં વાવણી લાયક વરસાદ થયો હતો, પરંતુ હજુ પણ ઘણા બધા એવા વિસ્તારો બાકી છે કે જ્યાં વાવણી લાયક વરસાદ થવાનો બાકી છે અને એ પહેલાં જ્યાં વાવણી લાયક વરસાદ થાય એ પહેલાં ચોમાસું છે તે નિષ્ક્રિય થઈ ગયું. હવે એ વાત કરવી છે કે ચોમાસું હવે પછી ક્યારે સક્રિય થવાનું છે. ત્યારે પહેલાં Gujarat ની વાત કરીએ કે Gujarat માં ધીમે ધીમે ચોમાસું છે તે ઉપર આવવા લાગ્યું હતું અને અચાનક નિષ્ક્રિય બન્યું, પરંતુ એમની સાથે મેપના માધ્યમથી એ પણ આપણે સમજીએ કે ચોમાસું છે તે જ્યારે કેરળ અને જે કોકણના પ્રદેશ છે એ દરમિયાન જ્યારે ચોમાસું છે તે ધીમે ધીમે ઉપર આવ્યું હતું, એટલે કે હજુ પણ જે ચોમાસાની જે ગતિ છે ધીમે ધીમે ઉપર આવી રહી છે. એટલે કે મધ્યપ્રદેશ હોય, આંધ્રપ્રદેશ હોય, તમિલનાડુ હોય કે આટલા જે બધા વિસ્તારો હતા કે જ્યાં ધીમે ધીમે ચોમાસું છે તે ઉપર આવ્યું હતું, પરંતુ એમની સાથે અગિયાર જૂન એટલે કે Gujarat ની અંદર પણ અગિયાર જૂને એકાએક વાતાવરણમાં પલટો આવ્યો અને ચોમાસાનો પ્રારંભ થઈ ગયો. આમ તો પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલી રહી હતી, પણ એ દરમિયાન જ્યારે દર વર્ષે પંદર જૂનના રોજ વરસાદ આવે છે, પણ એ પહેલાં આ વખતે અગિયાર જૂને વરસાદ આવી ગયો હતો, પણ એક જ દિવસ પૂરતો વરસાદ આવ્યો હતો અને પછી ધીમે ધીમે જે વરસાદનું જોર છે તે પણ ઘટ્યું હતું. એટલે કે આ જોઈ શકાય છે કે જ્યાં સફેદ જે વાદળ જેવું દેખાય છે એ વરસાદનું અનુમાન લગાવવામાં આવે છે, એટલે કે જે આ નીચે દક્ષિણનો ભાગ છે ભારતની અંદર તે જગ્યા પર વરસાદ પડી રહ્યો છે. અને એમની સાથે Gujarat ના કે જ્યાં દક્ષિણનો ભાગ છે, દક્ષિણ Gujarat, કે જ્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને વરસાદ ત્યાં પડી રહ્યો છે. અને એમની સાથે Gujarat ની અંદર જ્યાં સૌરાષ્ટ્ર છે ત્યાં જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં પણ અત્યારે વરસાદનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે જ હવે એ આપણે સમજીએ કે આજે કયા કયા જગ્યા પર કયા કયા વિસ્તારમાં વરસાદ પડવાનો છે. પહેલાં તો એ જોઈ લઈએ કે છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ છે તે કઈ કઈ જગ્યા પર પડવાનો છે. હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે જે આગાહી કરી છે તેમાં જે સૌરાષ્ટ્રનો ભાગ છે, અમરેલી અને ભાવનગર, આ બે એવા વિસ્તાર છે કે જ્યાં વરસાદ પડવાનો છે. અને એમની સાથે હવે એ પણ જાણીએ કે જે દક્ષિણનો ભાગ છે એટલે કે નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી જેટલા આટલા વિસ્તાર છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. એ ઉપરાંત છોટાઉદેપુર અને દાહોદ અને આની સિવાય અમુક એવા જે વિસ્તારો છે કે જ્યાં ખાલી હવામાનમાં પલટો જ આવવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ આટલા વિસ્તાર છે કે જે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. હવે એ સમજીએ કે સોળ તારીખે વરસાદ કયા કયા જગ્યા પર કયા કયા વિસ્તારમાં પડવાનો છે. એમાં આ વખતે બદલાઈ ગયું છે કે છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી જે આજે અમરેલી અને ભાવનગરમાં કરવામાં આવી છે. એ ઉપરાંત ગઈકાલે જે અમરેલી અને ભાવનગરમાં જ કરવામાં આવી હતી. હવે એ જાણીએ કે આવતીકાલે જેમાં બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર ને અરવલ્લી આટલા જે વિસ્તાર છે ત્યાં વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. પણ એ એવો વરસાદ છે કે જે હળવોથી મધ્યમ વરસાદ પડવાનો છે, ભારે કે અતિભારે વરસાદ કોઈ પણ જગ્યા પર નથી. અને આ સાથે જ હવે એ જાણીએ કે દક્ષિણ ગુજરાતની અંદર નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આટલા જે વિસ્તારો છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ધીમે ધીમે ચોમાસું છે તે નિષ્ક્રિય બનતું જઈ રહ્યું છે. હવે એ જાણીએ કે મેઘગર્જનાની કઈ કઈ જગ્યા પર આજે ચેતવણી કરવામાં આવી છે, એટલે કે આજે જે જગ્યા પર વરસાદની આગાહી કરાઈ છે તે સૌરાષ્ટ્રનો જે ભાગ છે, અમરેલી અને ભાવનગર, આ જગ્યા પર મેઘગર્જનાની સાથે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. આ સાથે જે સુરત, જે દક્ષિણ ગુજરાતનો ભાગ છે, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી અને આ સાથે છોટાઉદેપુર અને દાહોદ આટલા જે વિસ્તારો છે કે જ્યાં મેઘગર્જનાની સાથે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. હવે આપણે એ જાણવું છે કે હવામાન વિભાગે જે આગાહી કરી છે, જે ચોમાસું સક્રિય થવાનું હતું એ ક્યારે થવાનું છે, એટલે કે લગભગ ઓગણીસ તારીખની આસપાસ હવામાન વિભાગનું જે મોડેલ છે એ પ્રમાણે સમજી શકાય કે ઓગણીસ તારીખની આજુબાજુ જે ચોમાસું નિષ્ક્રિય બન્યું છે એ હવે સક્રિય થવાનું છે, એટલે કે ચોમાસું છે તે ધીમે ધીમે આગળ વધવાનું છે. લગભગ ઓગણીસ તારીખથી લઈને ઓગણત્રીસ તારીખ સુધી, એટલે કે મહિનાના એન્ડમાં ચોમાસું છે તે સક્રિય થઈ જવાનું છે અને વાવણી લાયક વરસાદ પણ પડવાનો છે. કારણ કે અત્યારે અમુક એવા વિસ્તાર છે કે જ્યાં વરસાદ આવ્યો હતો, અમુક જ એવા વિસ્તાર હતા કે અમરેલી અમરેલીનો એક એવો પટ્ટો હતો કે જ્યાં વાવણી લાયક વરસાદ પડ્યો હતો, પરંતુ બાકીના જે બધા વિસ્તારો દેખાઈ રહ્યા છે ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, કચ્છ, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, આ જે બધા વિસ્તારો છે ત્યાં વાવણી લાયક વરસાદની હજુ પણ ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. અમુક જ એવા વિસ્તાર હતા કે જ્યાં વાવણી લાયક વરસાદ થઈ ગયો છે, જેમાં દક્ષિણ ગુજરાતનો પણ સમાવેશ થાય છે. અમુક એવા મધ્ય ગુજરાતના પણ ભાગ હતા કે જ્યાં વાવણી લાયક વરસાદ થઈ ગયો છે અને સૌરાષ્ટ્રના એક બે છે, અમરેલી અને ભાવનગર, જેમાં સૌથી વધારે અમરેલીની અંદર વાવણી લાયક વરસાદ નોંધાયો હતો. પહેલી વખત જ્યારે અગિયાર જૂને વરસાદ આવ્યો, એમની આજુબાજુમાં જ્યારે વરસાદ પડ્યો ત્યારે વાવણી લાયક વરસાદ થઈ ગયો છે. આ સાથે જ હજુ ઘણા બધા એવા વિસ્તાર બાકી છે કે જ્યાં વરસાદ પડવાનો છે. ગઈકાલે સાંજે પણ અમદાવાદની અંદર હવામાનમાં પલટો આવ્યો હતો અને આજે પણ ક્યાંક એવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે કે અમદાવાદ હોય, ગાંધીનગર હોય, આણંદ હોય કે પછી સુરત, ભરૂચ અને વડોદરા, આટલા જે વિસ્તાર છે ત્યાં પણ હવામાનમાં પલટો આવી શકે એમ છે. એટલે કે વરસાદને પણ હવામાનમાં પલટો આવશે, એટલે કે લોકોને ક્યાંક ને ક્યાંક ગરમીમાંથી રાહત પણ મળવાની છે. અને આ સાથે જે હવે ચોમાસું જે નિષ્ક્રિય બન્યું છે ધીમે ધીમે, એટલે કે ઓગણીસ તારીખ જેમ જેમ નજીક આવશે તેમ તેમ સક્રિય થવાનું છે. એટલે કે ખેડૂતો માટે રાહતના સમાચાર કે જૂન મહિનાના એન્ડ સુધીમાં ચોમાસું સક્રિય થઈ જશે, પવનની ગતિ પણ સારી રહેશે, સારો વરસાદ પણ આવવાનો છે, જેથી કરી ખેડૂતો માટે વાવણી લાયક વરસાદ થઈ શકે. તમને શું લાગે છે, આ વખતે જે ચોમાસું નિષ્ક્રિય બન્યું છે તે સક્રિય ક્યારે બનવાનું છે? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.